તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે. બધાએ બોલવાનું છે. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, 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 તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ સુખકારક, ગુરુ દુઃખવારક, ગુરુ સુખકારક, ગુરુ દુઃખવારક.
ગુરુ પૂર્ણિમાનો આજનો દિવસ લૌકિક જગતની અંદર ગુરુની પૂજા માટેનો સ્પેશિયલ દિવસ આજનો મુકાયો. લૌકિક જગતની અંદર અષાઢ સુદ અગિયારસ, જેને દેવ પોઢી અગિયારસ કહેવાય છે, ત્યારથી ચાતુર્માસનો આરંભ થાય છે અને કારતક સુદ અગિયારસ ત્યાં સુધી ચાતુર્માસ રહેતું હોય છે. અને એ જ અજૈન પરંપરાની અંદર ગઈકાલની ચતુર્દશી પછી આજની પૂર્ણિમા અને પૂર્ણિમાનો દિવસ ગુરુ પૂર્ણિમા તરીકે હજારો વર્ષોથી ભારતીય પરંપરામાં ચાલી રહ્યો છે. જૈન દર્શન લોકોત્તર જગતની અંદર છે. લૌકિક અને લોકોત્તર એમાં ડિફરન્સ છે. એક વાત સમજી રાખજો, જે પુણ્ય પાપ સુધી પહોંચ્યા છે, સુખ દુઃખ, પુણ્ય પાપ, ધર્મ અધર્મ, ત્યાં સુધી જે પહોંચ્યા છે એ લૌકિક જગત છે. હા, સુખ દુઃખની વાતો કરે છે, પુણ્ય પાપની વાતો કરે છે. લૌકિક જગતની અંદર પણ હિંસાને પાપ જ ગણાય છે, કારણ કે તે દુઃખ આપનાર છે. પરંતુ લોકોત્તર જગતની અંદર ઉપર જાય છે અને ઉપર જઈને એમ કહે છે કે લોકોત્તર જગત એમ કહે છે કે અમે પાપોની વાત નથી કરતા, અમે દોષોની વાત કરીએ છીએ. હવે તમને એમ થશે કે મહારાજ સાહેબ, પાપ અને દોષમાં ફરક શું? તો એક વાત સમજી રાખજો, દોષ એ આપણા આત્માનો ડિસઓર્ડર છે અને પાપ એ આપણા જીવનની બીમારી છે. એક વાત સમજી રાખજો, ઓર્ગનનો ડિસઓર્ડર થાય અને કોઈ ડિસઓર્ડર થતો જાય ત્યારે એની ઇફેક્ટ શરીરની અંદર આવતી જાય. એ જ રીતે જ્યારે આપણા આત્માની અંદર દોષો પ્રગટ થાય છે, જૈન દર્શન એઝ સચ હિંસાને હિંસા ગણતું નથી, જો એની અંદર દોષ ન હોય તો.
હિંસા હિંસા ક્યારે ન બને? તો શાસ્ત્ર એમ કહે છે કે તારું ઇન્વોલ્વમેન્ટ ન હોય તો તે હિંસા દોષ નથી બનતી, પણ જો તારું ઇન્વોલ્વમેન્ટ આવે તો સમજવાનું કે એ હિંસા દોષ બની જાય છે. અને માટે લોકોત્તર જગત, જેને આ સંસારના કહેવાતા પુણ્ય પાપોની અંદર બહુ મહત્વનો રસ નથી, કારણ કે પુણ્ય પણ આવે છે, પાપ પણ આવે છે, અને આવેલું પુણ્ય જેમ ચાલ્યું જાય છે એમ આવેલું પાપ પણ ચાલ્યું જાય છે. પુણ્યનું પરિણામ સુખ છે, પાપનું પરિણામ દુઃખ છે. આ બંને પોતાના પરિણામ આપી રવાના થઈ જાય છે, તો બચે છે કોણ? માત્ર આપણા દોષો બચે છે. એક વાત બરાબર સમજી રાખજો, પાપની ઉંમર લાંબી નથી, પણ દોષોના કારણે નવા પાપો પેદા થતા જ જાય છે, થતા જ જાય છે, થતા જ જાય છે. અને માટે જ જૈન શાસ્ત્રકારો કહે છે, લોકોત્તર જગત અને લોકોત્તર જગતની નજર ન કેવલ પુણ્ય પાપ ઉપર ગઈ છે, દોષ અને ગુણ ઉપર ગઈ છે. જો આપણા જીવનની અંદર ગુણોનું પ્રાગટ્ય થાય, દોષોનો વિરામ થાય, તો શાસ્ત્રો કહે છે કે આપણી પાસે એક પૂર્ણ વિકાસની ભૂમિકા ઊભી થાય. અને આ ગુરુ પૂર્ણિમાનો આજનો પુણ્યવંત દિવસ, હું વારંવાર પ્રવચનોની અંદર કહેતો હોઉં છું, ચાતુર્માસ એ માત્ર ને માત્ર ગુરુની મહિમાના પર્વ છે. 120 દિવસ માટે તમારે ગુરુની જ ઉપાસના કરવાની છે. 240 દિવસ દેવ અને ધર્મ માટે છે, પણ 120 દિવસ ગુરુ માટે છે. અને એક સામાન્ય રીતે એક વાત સમજી રાખજો, 24 કલાક મોબાઈલ વાપરવો હોય તો અડધો કલાક ચાર્જમાં મૂકવો પડે. એમ 120 દિવસ એ ચાર્જર છે, 240 દિવસ એ સિસ્ટમ છે. હા, એટલે પ્રભુ અને ધર્મ એ સિસ્ટમ છે, ગુરુ એ ચાર્જર છે. જો તમારી પાસે ચાર્જર નહીં હોય તો તમારો મોબાઈલ ગમે ત્યારે ડિસ્ચાર્જ થઈ જશે. મોબાઈલ ડિસ્ચાર્જ થાય એનો ડર તેને જ નથી કે જેની પાસે પાવર બેંક કે જેની પાસે ચાર્જર છે. હા, અને ચાર્જર મોબાઈલ ડિસ્ચાર્જ થાય એનો ડર રાખતો નથી. એ જ રીતે આપણા જીવનની અંદર ધારો કે આ 4 મહિના, એટલે હું ફરી તમને બધાને કહું છું, આજે આવ્યા છે તે તમામને કહું છું, આ 4 મહિના ભગવાનની પૂજા મહત્વની નથી, પણ પરમાત્માના વચન મહત્વના છે.
હા, પ્રભુની પાસે 5 મિનિટ બેસશો તો આ 4 મહિના ચાલશે, પણ ગુરુની પાસે તો કમ્પલસરી 1 કલાક આવવું જ પડશે. અને એટલા જ માટે આ 120 દિવસ ગોઠવ્યા. શા માટે અમને પરમાત્મા 120 દિવસ અહીંયા બેસવાનું કીધું? જે પ્રભુ અપ્રતિબંધની વાતો કરે છે, ક્યાંય પણ આસક્તિ ન જાગે માટે પ્રભુએ એમ કીધું કે સાધુ તું ફરતો રહેજે, વધારે વધારે ક્યાંય તારે રહેવાનું હોય તો મહિનાથી વધારે ન રહેતો. અને અહીંયા આગળ પરમાત્માએ આખી ને આખી પોતાની વાત ઉલટી કરી, 4 મહિના એક સાથે એક જ ઠેકાણે રહેવાનું. શા માટે 8 મહિના અલગ અલગ ઠેકાણે રહેવાનું? તો પ્રભુ એમ કહે છે કે ત્યાં તારો પ્રતિબંધ થઈ જાય, 1 મહિનો રોકાય, આસપાસના લોકો આવતા જતા હોય, ગોચરી પાણી વરાવવા જતા હોય, અને તારો સદાચાર, તારો સદવ્યવહાર, તારી ઉદાત્ત પ્રકૃતિ, આ બધુંને જોઈ અને લોકોને આકર્ષણ જાગૃત થાય, લોકોને તારા માટે અહોભાવ પેદા થાય અને અહોભાવ રાગ ઉત્પન્ન કરે. સામેના આવનારા આશ્રિતોને તો રાગ થાય જ, પણ તને ક્યાંક રાગ થવાના ચાન્સીસ છે, કારણ કે તું છદમસ્ત છે. હા, આ બહુ મોટું રિસ્ક છે. હા, બહુ મોટું રિસ્ક છે. જેમ સાધુતા એ પ્લસ છે, એમ છદમસ્તતા એ સાધુતાનું રિસ્ક છે. અને રિસ્ક હોવાના કારણે બચાવવા માટે પરમાત્મા કહે છે મહિના પછી નીકળી ગયા. અને એ જ પરમાત્મા અષાઢ સુદ ચૌદસથી કારતક સુદ ચૌદસ સુધી એક જ ઠેકાણે રહેવાની આજ્ઞા કરે છે. અને આ પરમાત્માએ આજ્ઞા નથી કરી, પોતે પણ આ જ કામ કર્યું છે. શા માટે? તો એક વાત સમજી રાખજો, પ્રભુ એમ કહે છે કે ગુરુ એક ઠેકાણે રહે તો આશ્રિતોને એનું એક આલંબન પાવરફુલ પ્રાપ્ત થાય. હા, પાવરફુલ પ્રાપ્ત થાય. અને સામાન્ય રીતે આપણને નિમિત્તોની જલ્દી અસર થાય છે. બરાબર? હું જે બોલું છું એ વાત સાચી? દેરાસરની અંદર નવી માળા જુઓ તો ગણવાનું મન થાય? આમ નવી માળા 5 મૂકેલી હોય દેરાસરની અંદર અને જૂની 25 પડેલી હોય તો નવી માળા જોઈને ગણવાનું મન થાય? યસ કે નો? હા, થાય. જૂની હોય તો ન થાય, નવી હોય તો થાય. આ નિમિત્તની અસર. એ જ રીતે જો મહાત્માઓ મળતા જાય તો એ નિમિત્તની અસરના કારણે તપ, ત્યાગ, વ્રત, જપ વધતા જાય. માટે ચાતુર્માસમાં સામૂહિક તપની વાતો ચાલે છે. વાત નીકળી છે તો હું કહી દઉં, સકલ શ્રી સંઘની અંદર પાસ મંગાવ્યો, સકલ શ્રી સંઘની અંદર સમગ્ર અમદાવાદની અંદર લગભગ 2000 થી 2500 શત્રુંજય તપની આરાધના સામૂહિક રીતે થનાર છે.
હા, અને સામૂહિક રીતે થનારી આ શત્રુંજય તપની આરાધના સૌ શાશ્વત ગિરિરાજ માટે અપાર શ્રદ્ધાની સાથે જોડાયેલા છે. અહીં બેઠેલો એક પણ વ્યક્તિ એવો નહીં હોય કે જેણે ગિરિરાજની સ્પર્શના નહીં કરી હોય. હા, તમામ અને તમામ લોકોને માટે શત્રુંજયના દર્શન જ્યારે શત્રુંજય જઈએ ત્યારે થાય, પણ શત્રુંજયનો તપ પ્રેરણા તીર્થમાં પાલિતાણા વિના પણ થાય. અને માટે જ પહેલો અઠ્ઠમ, છેલ્લો અઠ્ઠમ અને વચ્ચે 7 છઠ એટલે 20 ઉપવાસ, 8 બેસના, આનો આ એક નાનકડો તપ છે. અને સારામાં સારી સંખ્યાની અંદર આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે, જેને એક ઉપવાસ કરવાનો સંકલ્પ હોય તો બાકીના 2 અમે કરાવી દઈશું. એટલે તમારે માત્ર અઠ્ઠમનું જ કામ કરવાનું છે, પહેલા 3 જ તમારે કરવાના છે, બાકીના 17 ભગવાન આદિનાથ કરાવી દેશે. હા, કેવી રીતે થશે ખબર નથી, તમને ખબર નથી, મને ખબર નથી, પણ એક વાત નક્કી છે કે પાસ લેશો તો અંતરાય તૂટશે. હા, અંતરાય તૂટશે પાસ લેશો તો. હા, નક્કી વાત છે, તમારી પાસે પાસ હશે તો એની તાકાત છે, કારણ કે તમારું પોતાની પોઝિટિવિટી એની સાથે જોડાય છે. હાથમાં પાસ લીધો છે એ જ કહે છે કે મારી ભાવના છે, પહોંચાય કે ન પહોંચાય બે નંબરની વાત છે. એટલે જ આજના પુણ્ય દિવસે આપણે સૌ આદ્ય ગુરુ અને જે અનંત લબ્ધિના નિધાન છે, હું શું વાતો કરું ગૌતમ અને પરમાત્મા મહાવીરની. જૈન સંઘની અંદર, જૈન શાસનની અંદર આવા અનેક કપલો થયા છે, જેમાં ગૌતમ મહાવીર આવે છે, સુલસા મહાવીર આવે છે, હા, સિંહ મહાવીર આવે છે, અને એવા અનેક કપલો છે. ચંદના અને મહાવીર આવે છે, મહાવીર કેન્દ્રમાં છે, પાર્ટનર બદલાતા જાય છે. હા, એ પાર્ટનર બદલાતા જાય છે. ક્યારેક મહાવીર ગૌતમની સાથે હોય, ક્યારેક મહાવીર ચંદનાની સાથે હોય, ક્યારેક મહાવીર સુલસાની સાથે હોય, અને એ રીતે સૌ મહાવીરની સાથે જોડાયેલા છે. પરમાત્મા મહાવીર દેવની વાત આપણે ચાતુર્માસ દરમિયાન કરશું. આજે હું ઇન્દ્રભૂતિ ગૌતમની વાત કરવા માંગુ છું. એક વાત બરાબર સમજી રાખજો, ઇન્દ્રભૂતિ ગૌતમ અને ગૌતમ સ્વામી આ બે કેરેક્ટર છે, એક જ વ્યક્તિ, બે ભૂમિકા. હવે તમે સાંભળજો, ઇન્દ્રભૂતિ ગૌતમ એ ગુરુ છે અને ગૌતમ સ્વામી તે શિષ્ય છે. હા, સાંભળજો અને એક યાદ રાખજો, ગુરુ તરીકેના ઇન્દ્રભૂતિ ગૌતમના 50 વર્ષ માત્ર ને માત્ર ઇન્દ્રભૂતિ ગૌતમ પોતાની જાતને બહુ જ સાચવીને બેઠા છે, સાચવીને બેઠા છે. પોતાનું ગુરુપદ ન ચાલ્યું જાય એને માટેની સતત કેર છે. કારણ કે ગૌતમના મનની અંદર તમે જાણો છો એક શંકા હતી કે જેનું નિરાકરણ ગૌતમને પ્રાપ્ત થતું ન હતું.
અને લોકો એવું માનતા હતા કે ગૌતમ સર્વજ્ઞ છે, તમામ વસ્તુઓનું જ્ઞાન ગૌતમને છે. પણ ગૌતમ જાણે છે કે મને એક વસ્તુનો હજુ શંકા છે. હા, ખુદનું અજ્ઞાન ખુદ જાણે એ જ શિષ્યત્વ છે. ખુદના જ્ઞાનને ખુદ જાણે એ અજ્ઞાન છે અને ખુદના અજ્ઞાનને ખુદ જાણે એ શિષ્યત્વ છે. હું અજ્ઞાની છું એ શિષ્યત્વ છે, હું જ્ઞાની છું એ અજ્ઞાન છે. હા, એ અજ્ઞાન છે. અને એવા અજ્ઞાનની અંદર આપણે બધા જ ભટકીએ છીએ. હા, આપણે બધા જ એની અંદર જ આપણે ચાલતા જઈએ છીએ. માટે જ ગૌતમ ગુરુ છે અને ગૌતમ સ્વામી શિષ્ય છે. ગુરુ ગૌતમના 500 શિષ્યો છે અને શિષ્ય ગૌતમના 50,000 કેવલ જ્ઞાની શિષ્યો છે. ભાઈ, શિષ્યત્વ સારું કે ગુરુત્વ સારું? હા, બોલો ને કે ગૌતમ જેવું મળતું હોય તો શિષ્યત્વ. હા હા, 50,000 કેવલ જ્ઞાનીઓના ગુરુ. તમને કલ્પના આવે છે? જે 500 ચેલા હતા ને બધા મૂરખ હતા અને 50,000 50,000 કેવળ જ્ઞાની છે. એવું કહેવાય છે કે મહાવીરના શિષ્ય બનો તો વિતરાગતા ઓપ્શનલ છે, પણ ગૌતમના બનો તો કન્ફર્મ છે. હા, એટલે મહાવીરના શિષ્યો બધા જ વિતરાગ નથી અને ગૌતમના શિષ્યો બધા જ વિતરાગ છે, બધા જ. એટલે એવી હાલત છે, ગુરુ ઘરબારી, ચેલા બ્રહ્મચારી. હા, ગુરુની અંદર છદમસ્તતા અને શિષ્યોની અંદર વિતરાગ. તમે કલ્પના કરો કે ગૌતમે કયા શિષ્યત્વને પોતાના જીવનમાં આત્મસાત કર્યું હશે કે જે શિષ્યત્વના સ્પર્શ સાથે વિતરાગતા પ્રગટ થઈ જાય છે. હા, એવું શિષ્યત્વ આત્મસાત કર્યું, એવું શિષ્યત્વ આત્મસાત કર્યું, એવું સમર્પણ વિકસિત કર્યું, વિકસિત કર્યું કે જેમાં ગૌતમે પોતાનું અસ્તિત્વ ઓગાળી નાખ્યું, વિલીન કરી નાખ્યું, વિલીન. એવી એક સમર્પણની હાઈટ ઊભી કરી. અને આ ગૌતમનું શિષ્યત્વ જે સ્વીકારે અને જાણે કે ધર્મ મહાસત્તા કહે છે કે અમે બ્લેન્કેટ પાસ પરમિટ આપી દઈએ છીએ અને જાઓ, વગર સાધના એ વિતરાગ, વગર સાધના. જે વિતરાગતા માટે ચામડાઓ ઉતારવા પડ્યા છે કંદકને, હા, જે વિતરાગતા માટે માથા ઉપર અંગારાઓ લેવા પડ્યા છે ગજસુ કુમાલને, એ વિતરાગતા માત્ર ગૌતમનું શિષ્યત્વ સ્વીકાર કર્યું અને મળી જાય છે. સાચું બોલો, આમ અંગારાની વિતરાગતા જોઈએ કે શિષ્યત્વની વિતરાગતા જોઈએ? આમાં ઓપ્શન છે.
હા, આ ઓપ્શન છે. કઈ વિતરાગતા? સીધી વાત છે કે જો શિષ્ય બનવાથી વિતરાગતા મળતી હોય તો માથે અંગારા કોણ લે? શા માટે લેવાનું? આ ઇન્દ્રભૂતિ ગૌતમનું શિષ્યત્વ છે. 500 અને 50,000. આગળ વધો. ઇન્દ્રભૂતિ ગૌતમની પાસે 14 વિદ્યા અને ગૌતમ સ્વામીની પાસે 14 પૂર્વ. 14 વિદ્યાનો અભ્યાસ કરવા માટે ઇન્દ્રભૂતિ ગૌતમને વર્ષો પસાર કરવા પડ્યા હશે અને ગૌતમ સ્વામીને 14 પૂર્વની જ્ઞાન પ્રગટ થવા માટે માત્ર પ્રભુએ માથા ઉપર વાસક્ષેપ નાખ્યો અને 14 પૂર્વનો પ્રકાશ પ્રગટ થયો. 4 જ્ઞાન પ્રગટ થઈ ગયું. વિતરાગ સર્વજ્ઞત્વ જેવું જ્ઞાન પ્રગટ થયું. શું લબ્ધિઓ ઇન્દ્રભૂતિ ગૌતમની, કયું સામર્થ્ય? ફરી એક વાત યાદ રાખજો. હા, ઇન્દ્રભૂતિ ગૌતમ એના માત્ર એક 5 મિનિટ માટે બી કલ્પના કરો કે ઇન્દ્રભૂતિ ગૌતમને મહાવીર ન મળ્યા હોત અને માત્ર ઇન્દ્રભૂતિ ગૌતમ તરીકે જ આ દુનિયામાં રહ્યા હોત અને એની વિદાય થઈ ગઈ હોત તો ભ્રમણ હતું. પણ ગૌતમ સ્વામી બન્યા અને પૂર્ણ વિરામ થઈ ગયું. ભ્રમણનું પૂર્ણ વિરામ સમાપ્ત થઈ ગયું. આગળ વધો. આ બધા ઉપર કલાક કલાક બોલી શકું એમ છું, પણ હું સ્પીડમાં જઈ રહ્યો છું કારણ કે પૂજન રાખવાનું છે. આ અજયબેન એટલા માટે બેહાડ્યા છે કે પૂજન કરવાનું છે. આ તો એક પ્લેટફોર્મ તૈયાર કરી દઉં, ભૂમિકા બનાવી દઉં અને પછી પૂજનની અંદર પ્રવેશ કરવાનો છે કે જેના કારણે તમને જે પ્રાપ્ત થયું છે એની તમને કિંમત સમજાય. મુશ્કેલી એ છે કે આપણી પાસે તમામ સિસ્ટમ છે, યુઝર મેન્યુઅલ નથી. અને યુઝર મેન્યુઅલ નહીં હોવાના કારણે એ સિસ્ટમનો કેવી રીતે ઉપયોગ કરવો એ આપણને ખબર જ નથી પડતી. અને આ યુઝરની સાથે નોર્મલી આપણે યુઝ કરવા માટે ચાલતા જઈએ છીએ. હા, નોર્મલી આ એક એક તત્વ કઈ ભૂમિકાની ઉપર ગોઠવાયેલું છે, કઈ મહત્તાની ઉપર સચવાયેલું છે. ફરી એક વાત યાદ રાખો, ગૌતમ માત્ર ઇન્દ્રભૂતિ ગૌતમ એટલે દોષ પ્લસ પુણ્ય. અહંકાર છે, ભયંકર અહંકાર. જે વ્યક્તિ ભગવાન મહાવીરને હરાવવા માટે તૈયાર થાય એનો અહંકાર કઈ હાઈટ ઉપર હશે કલ્પના કરો. કઈ હાઈટની ઉપર એ અહંકારની અંદર હશે કે હું મહાવીરને હરાવી દઉં. આમ કેટલો બધો આંધળો પોતાની ઉપર આત્મવિશ્વાસ કે જે આત્મવિશ્વાસની અંદર મહાવીરને હરાવી દઉં. પણ એની સાથે નસીબ હતું એટલે લોકો એના ગુણગાન ગાતા હતા, લોકો એની પૂજા કરતા હતા અને 44 44ની અંદર સૌથી મોટા હતા.
એટલે દોષ પ્લસ પુણ્ય, એટલે એક વાત સમજો, આ માફિયાની પાસે આવેલી શક્તિ છે. દોષ એટલે આધ્યાત્મિક જગતનો માફિયા છે અને મળેલું પુણ્ય, હવે એ પુણ્ય મળે. દાઉદ ઇબ્રાહિમનું પુણ્ય સારું કે મોદી સાહેબનું પુણ્ય સારું? હા, મોદી સાહેબ. દાઉદની તાકાત છે મોદીનું ખૂન કરાવી નાખવાની, અને મોદીની તાકાત છે દાઉદને પકડી લેવાની. પુણ્ય પ્રાપ્ત કરવું જ હોય તો ગુણ સાથેનું પુણ્ય પ્રાપ્ત કરાય, દોષ સાથેનું નહીં. હા, દોષ સાથેનું નહીં. તમારી પાસે લોભ હોય અને તમને ધન પ્રાપ્ત થાય તો એ દોષ વત્તા પુણ્ય છે, લોભ છે અને પુણ્ય છે. હોય છે એવા સમૃદ્ધ માણસો કે જેની પાસે અબજોની અબજોની સંપત્તિ છે, પણ વાપરવાનું મન જ ન થાય. હા, મન જ ન થાય. અને જેની પાસે કશું જ નથી એ ખાલી થઈને આવી જાય. એટલે દોષ પ્લસ પુણ્ય, આ મિસમેચિંગ છે. મિસમેચિંગ, મિસમેચિંગ એટલે સમજ્યા ને તમે? ધંગધડા વિનાનું કામ. હા, મેચિંગ છે જ નહીં અને મેચિંગ નથી એવી સ્થિતિ છે, અને ગુણ વત્તા પુણ્ય એ પરફેક્ટ મેચિંગ છે. ઇન્દ્રભૂતિ ગૌતમ પરમાત્માનું શિષ્યત્વ સ્વીકાર કરે છે અને પૂર્ણ સમર્પણ, પૂર્ણ સમર્પણ, અને એની સાથેનું પુણ્ય છે. દોષ સાથેના પુણ્યથી 500 શિષ્યો મળે, ગુણ સાથેના પુણ્યથી 50,000 વિતરાગ ભગવાન પ્રાપ્ત થાય. તમે કલ્પના કરો કે 50,000 વિતરાગ સર્વજ્ઞ ઇન્દ્રભૂતિ ગૌતમને વચ્ચે બેસાડી અને ચારે બાજુ એ લોકો બેસે છે. ગુરુ છે, ગુરુ છે. ભલે અમે વિતરાગ હોઈએ પણ અમારા ગુરુ આ છે, આ છે. દીકરો ગમે એવો મોટી કંપનીનો માલિક બન્યો હોય પણ માની આગળ તો દીકરો જ છે. એ જ રીતે દીકરાઓ તરીકે વિતરાગ છે અને મા તરીકે ગૌતમ છે, ગૌતમ છે. ઇન્દ્રભૂતિ ગૌતમ તરીકે વિનાશ જ હતો અને ગૌતમ સ્વામી તરીકે પૂર્ણ વિકાસ છે. છેલ્લી વાત હું કરી દઉં અને પછી આપણે પૂજનની અંદર પ્રવેશ કરશું. ગૌતમ બન્યા ઇન્દ્રભૂતિ ગૌતમને સતત ડર છે, સતત ડર છે કે મારું અજ્ઞાન જાહેર થઈ જશે તો, મારું અજ્ઞાન જાહેર થઈ જશે તો, અને માટે સતત ડરમાં છે ઇન્દ્રભૂતિ ગૌતમ. અને ગૌતમ સ્વામી સંપૂર્ણ નિશ્ચિંત છે, કોઈ ડર નથી.
હા, કોઈ ડર નથી. નાનકડા બાળકની જેમ પરમાત્મા મહાવીરની પાસે દોડતા પહોંચે છે અને પ્રભુને સવાલ કરે છે કે પ્રભુ, શું આનું કારણ, શા માટે આવું આવું શું બન્યું? અને એ ઇન્દ્રભૂતિ ગૌતમ અને પરમાત્મા મહાવીરનું એક અજોડ ગુરુ શિષ્ય તરીકેનું કપલ છે. આજે આપણે સૌ આ ઇન્દ્રભૂતિ ગૌતમ જે આદ્ય ગુરુ છે, અનંત લબ્ધિના નિધાન છે. ગૌતમની પાસે લબ્ધિ પણ છે અને ગૌતમની પાસે સમર્પણ પણ છે. તમારે શેની જરૂર છે? હા હા, એટલે હોશિયાર જવાબ આપે છે. આમ બહુ મજબૂત. એમ્પ્લોય તરીકે આપણે જતા હોય ને ત્યારે પેલાને ઇન્ટરવ્યુ લેનારને શું ગમે છે એ જ જવાબ અપાય તો આપણો રિઝ્યુમ પાસ થાય. એ જ રીતે સમર્પણની જરૂર છે. તો એક વાત લખી રાખજો, ખાલી થાવ તો સમર્પણ છે અને માત્ર ખાલી થવું છે, ખાલી થઈ જવું છે, શૂન્ય થઈ જવું છે અને શૂન્યતા એ સમર્પણ છે અને મેળવવાની આકાંક્ષા એ લબ્ધિ છે, છોડવાની ભૂમિકા એ સમર્પણ છે. એટલે એટલું નક્કી કરજો કે અમે મૂકવા આવ્યા છીએ, ગૌતમ પાસેથી કશું જોઈતું નથી, ગૌતમ જ જોઈએ છીએ, માત્ર ગૌતમ જોઈએ છે. ગૌતમ પાસેથી ઘણું મળી શકે તેમ છે, પણ ગૌતમ મળી શકે તેમ નથી. એ માત્ર મારાથી જ મળી શકે તેમ છે. આ મારા શબ્દો બરાબર સમજજો, હા, બરાબર સમજજો. ગૌતમ પાસેથી અનંત લબ્ધિ મળી શકે તેમ છે, પણ ગૌતમ તો મારા સમર્પણથી જ મળે તેમ છે. હા, ગૌતમની કૃપાથી લબ્ધિ મળે, મારા સમર્પણથી ગૌતમ મળે. ભાઈ, ગૌતમની કૃપા જોઈએ છીએ કે આપણું સમર્પણ જગાડવું છે? પૂજન કરવા જે આવ્યા છે બધાને કહું છું, ગૌતમ પાસેથી કશું જ ન કહી દો કે પ્રભુ, આપની કૃપા નથી જોઈતી, મારું સમર્પણ છે, આપ મારા થઈ જાઓ, આપ મારા થઈ જાઓ, આપ મને પ્રાપ્ત થઈ જાઓ. અને એ પ્રભુ પ્રાપ્ત થઈ ગયા, મિલ ગએ, સમાપ્ત હો ગયા. कुछ नहीं पाना है उसको सब कुछ मिलता है, और कुछ पाने के लिए जो आता है वो कुछ ही पाकर जाता है। हाँ। कुछ पाकर लेना है उसको कुछ ही मिलता है, और जिसको कुछ ही नहीं चाहिए उसको सब कुछ मिल जाता है।
સબ કુછ મિલ જાતા હૈ. અને એ સમર્પણનું સામર્થ્ય છે. આપણે સૌ હવે અદ્ભુત સમર્પણ સાથે, જેવી શાંતિ અત્યારે છે એવી જ શાંતિ સાથે લગભગ 9:30થી 9:45ની વચ્ચે આપણો આ કાર્યક્રમ સમાપ્ત થશે. સૌને મારી નમ્ર સૂચના છે કે જ્યાં સુધી છેલ્લી આરતી ઇન્દ્રભૂતિ ગૌતમની સંપન્ન ન થાય ત્યાં સુધી અહીંથી કોઈ ઉઠશો નહીં. ઇન્દ્રભૂતિ ગૌતમની એ આશાતના ગણાશે, માટે આરતીનું સંપન્ન થાય પછી જ જવાનું છે.
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે. બધાએ બોલવાનું છે. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, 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 તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ સુખકારક, ગુરુ દુઃખવારક, ગુરુ સુખકારક, ગુરુ દુઃખવારક. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે. બધાએ બોલવાનું છે. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, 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 તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ સુખકારક, ગુરુ દુઃખવારક, ગુરુ સુખકારક, ગુરુ દુઃખવારક.